હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય મોગલ. કેમ છો બધા? મજામાં? હું ઉમ્મીદ કરું છું કે મજામાં છે. હું પણ મજામાં જ છું. તો દોસ્તો, સ્વાગત છે તમારું નવું એક બ્લોગમાં. તો આ બ્લોગમાં બતાવીશ દોસ્તો મારું ઘર. જો કે નાના માણસોનું ઘર શું હોય, પણ ઘર તો ઘર કહેવાય ને. તો ચાલો બતાવું મારું ઘર. તો સામે છે એ મારું ઘર છે દોસ્તો, જોઈ લ્યો. આવું બહાર વાતાવરણ છે. આ સામેની સાઈડ વાડી છે. પહેલાં વાડી હતી, પણ અત્યારે તો પોલીસ લાઇનની ટ્રેનિંગ દે છે. જો શાંત વાતાવરણ છે. હાલો હવે બતાવું મારું ઘર. આ બહારની સાઈડ આવો કાંક નજારો છે. જો આપણી ડેલી એન્ટર થાવી. આ મારું છે મંદિર, જોઈ લ્યો, રખા દાદાનું. આમ બહાર કાંક આવું ફળિયું છે. તો આ છે અમારો રૂમ. આવો રૂમ છે અમારો. અહીંયા મમ્મી ને બેન રે. આવી ગયા બહાર. આ ગાડી, આ મારી નાની ફોલ્ડિંગ રેકડી BMW. આ છે અમારો બીજો રૂમ. આ છે મારો રૂમ, જોઈ લ્યો. આ સામે રહ્યું એ કિચન, રસોડું. જો કે આ રૂમ ને રસોડું ને ઓલું રૂમ, ત્રણ રૂમ હતા, પણ આમાં વચ્ચે પછી દરવાજો આપી દીધો, બંધ કરી દીધો, એટલે રૂમ રસોડું આમપા થઈ ગયું અમારું. આ છે ફ્રીજ. કાંઈ પડ્યું નથી, જો ખાલી છે, સંતરા પડ્યા. આ માળી, નાનો બાટલો. આ છે અમારો રૂમ. આ બધો માલ પડ્યો છે. હાલો આવી જાવી બહાર. સામે રહ્યું મીટર છે અમારું. અહીંયા અમારા બનેવીના મમ્મીને બેસાડ્યા છે, એમનો રૂમ છે. દેવ થઈ ગયા છે.
એક આ આવી ગયો અમારો બીજો રૂમ. જો કે ખાલી બનાવીને ઊભું રાખી દીધું છે, બારી બારણા બધું બાકી છે. વધારાનો સામાન આમાં પડ્યો હોય. અમારા બોરિયા જો, પ્લાસ્ટર, બારી બારણા બધું બાકી છે, જોઈ લો. આ અમારા બહારનો નજારો બારીએથી આ બાજુનો. અમારું મકાન થોડુંક છે ને દોસ્તો, નાલાને અડીને છે, એટલે ચોમાસું આવે ને તો અહીંયા બહુ પાણી આવી જાય છે. તમે જોઈ શકો છો કે નીચે વિડીયોમાં કેટલું પાણી છે. જો આ નાથીને જ ઉતારેલો વિડીયો છે, કેટલું પાણી છે. આ ચોમાસાનો વિડીયો છે. જો સામે નાલા ઉપર પાણી જતું રહે એટલું પાણી આવે આમાં, કારણ કે આ અમારું થોડુંક નાલા સાઈડનો વિસ્તાર છે પાણીનો, એટલે ચોમાસામાં બહુ વાંધો પડે. નીચે વિડીયોમાં જોઈ લો કેટલું પાણી છે. આ આવી ગયા બહાર. આ અમારું સંડાસ બાથરૂમ છે. સંગે બાથરૂમમાં એકમાં તો બારણું પણ નથી. આ અમારી હોશ લાંબી, સામેથી આપણે આવ્યા હતા. તો આ પ્રકારનું છે મારું ઘર. તો આ તો અમારું ઘર કેવું લાગ્યું ઘર કમેન્ટમાં કહેજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મોગલ.